આપ નિહાળી રહ્યા છો સંજુબાબા ન્યૂઝ નેટવર્ક.
આજે junagadh તાલુકાના માખીયાળા ગામે આવેલ સાંત્વન વિકાસ વિકલાંગ મંડળ junagadh વિકલાંગ દીકરીઓની નિઃશુલ્ક નિવાસી સંસ્થા દ્વારા આજે નિઃશુલ્ક કૃત્રિમ પગ પ્રભાફૂટ વિતરણ કાર્યક્રમ junagadhના વિવિધ ક્ષેત્રોના આગેવાનોની હાજરીમાં યોજવામાં આવ્યો.
મુસાભાઈ બલ, જગદીશભાઈ ગાંડાભાઈ મારુ, ધીરુભાઈ વલ્લભભાઈ હિરપરા અને પિયુષભાઈ અમરતભાઈ પટેલ,
junagadhના પૂર્વ ડેપ્યુટી મેયર શ્રી ગિરીશભાઈ કોટેચાએ ખાસ હાજર રહી સંસ્થાની આ સેવાકીય પ્રવૃત્તિને બિરદાવી લાભ લેનાર તમામ
આ લોકોને અત્યારે
ભગવાનને એવી પ્રાર્થના કરીએ કે આ બે બહેનોને ખૂબ આશીર્વાદ આપે.
લાભાર્થીઓની લાંબી આયુષ્યની કામના કરી સંસ્થાને અભિનંદન સાથે શુભેચ્છા પાઠવી હતી.
રોજ મંદિરમાં આ બે બહેનો માટે એક પ્રાર્થના કરો કે આને હાચવે જ નહીં એ રીતે. એટલે આજના દિવસે આ કાર્યક્રમમાં ડૉક્ટર સાહેબને પણ ખૂબ ધન્યવાદ. આ બે દીકરીઓને કાયમ ધ્યાન રાખજો, જે સેવા કરે છે. એક બેને બીજી બેનની વાહીને એની જિંદગી દઈ દીધી. આજે જ્યારે બે બહેનો મારા ઘરે જમવા આવી ને સંજયભાઈ, ત્યારે જે મને આનંદ હતો ને એ કદાચ ગમે એવડા કોઈ મોટા નેતા આવ્યા હોય નહીં આનંદ થયો હોય ને, એનાથી સો ગણો આનંદ મારી બે બહેનોને મેં ટેબલ ઉપર બેહાડીને જમાડીને ત્યારે અમે આમ રાજી રાજીના રેડ હતા અમારું આખું કુટુંબ. એટલે ફરીને બે બહેનોને ખૂબ શક્તિ આપે. મારે અત્યારે એક બીજો કાર્યક્રમ છે, હું આવ્યો જ ને તોય હું સંઘવી સાહેબને પૂછીને આવ્યો, મેં કીધું ભલે મારે વીસ મિનિટ થાય, બાકી નારાજ થઈ જાય બે બહેનો. એટલે ખૂબ ભગવાન એને આવી સેવા કરવાની શક્તિ આપે ને આપણે બધાય પણ એનું ખૂબ ધ્યાન રાખીએ એવી જ આજના દિવસે પ્રાર્થના. ની પણ મોટી વાત છે, ભગવાન પાસે કોઈ દી કંઈ માગવું જ નહીં. આને જોયા પછી તો ન જ માગવું કે મને આ દેજે, હું આટલી પ્રાર્થના કરું ને મને લક્ષ્મી દેજે ને મને મકાન દેજે ને મને ઘર દેજે ને કંઈ નથી જોતું. આને જોયા પછી ઉપરવાળા પાસે કંઈ માગવાની ઈચ્છા પણ ન થાય. એ જ રીતે બે બહેનો ને વાલતે દર વર્ષે મારી દીકરી બોમ્બેથી આવે, રેખાબેન બરાબર ને, બે બહેનો નીલમબેનને બેને અહીં મળવા હું લઈ આવું છું અને યથાશક્તિ મારી દીકરીને મનમાં ઉગે તો એમ કહે પપ્પા તમે આટલું કરી આવજો. અમારા યતીનભાઈ કારિયા છે એ પણ સતત બે બહેનોનું ખૂબ ધ્યાન રાખે છે. એટલે આજના દિવસે સંજયભાઈ ખૂબ સરસ રીતે બધું વર્ણન કરી લીધું, પણ આ એક મનમાંથી આમ વિચાર આવે ને, આપણે જોઈએ તોય જોઈ પણ ન થકાતું. હાલો ને આને જોઈ પણ ન હકાય બેન, આને કેમ જોવા આ છોકરાઓને, એને દીકરા દીકરીઓને. એટલે અઘરી વાત છે. એને જ્યાં સેવા કરે છે કે એને પણ કુદરત ખૂબ આપે, એનું ભગવાન ખૂબ ધ્યાન રાખે. ઓલા બેન બેઠા જ વાહ જોઈ લ્યો.
મને આપ્યા છે ના હું થાકીશ,
ખરેખર આ નવા પગથી પણ એ કંઈક જિંદગીમાં આગળ વધે, કારણ કે એને હાલવાની પણ તકલીફ છે, પગ જ નથી, એને નવા પગ આપ્યા.
નવા પગ મને આપ્યા છે ના હું થાકીશ, હવે હું છલાંગ લગાવીશ, આશા છે મારી સંગાથમાં.
હું ફરીને આજના દિવસે રેખાબેન અને નીલમબેનને ખૂબ ખૂબ ધન્યવાદ.
આપું છું અને કાયમી આ સંસ્થાનું બધા ધ્યાન રાખે એવી પરમ કૃપાનું પરમાત્માને પ્રાર્થના કરું છું.
હવે હું છલાંગ લગાવીશ, આશા છે મારી સંગાથમાં જીવનમાં.
આજે જે દિવ્યાંગના દીકરા દીકરીઓની જે બે બહેનો હાચવે છે, નીલમબેન અને રેખાબેન, ખરેખર આપણે એના દંડવત પગે લાગવાનું મન થાય, કારણ કે આ ત્રીસ દીકરા દીકરીઓને જે સેવા કરવામાં આવે છે.
માખિયાળાના ઉપસરપંચ શ્રી નીતેશભાઈ ગજેરા, વડીલ શ્રી બાબુભાઈ ગજેરા, મંત્રી શ્રી માખીયાળા શેરઠિયા સાહેબ, જેસીઆઈ અમીશ અમીસીબેન અને જેસીઆઈ શ્રી જયંતિભાઈ દાસવાણી ધોરાજીથી પધારેલા છે.
પહેલી વાત તો એ છે કે જ્યારે દિવ્યાંગને કોઈને જોઉં ને ત્યારે ક્યારેક એટલી એક મગજમાં રાખજો કે મોટામાં મોટી કુદરત એને સજા દીધી નથી, હાથેથી ખાઈ શકતા નથી, પાણી પી શકતા, એને જમાડવું પણ પડે.
આ દરેકનું હૃદયથી સ્વાગત. ખૂબ જ
હરેક વસ્તુ એ આ દિવ્યાંગ દીકરા અને દીકરીઓનું ધ્યાન રેખાબેન અને નીલમબેન કરે છે.
ભાવ અને હૃદયથી અને પૂરી ભાવના સભર આ પ્રસંગ જ્યારે
આજના દિવસે જેને પગ નથી એવી મોટી ઉંમરના લગભગ દસ
ખૂબ જ અઘરું છે, ખૂબ જ અઘરું છે. કોઈની વસ્તુ પડી ગઈ હોય ને તો એ તમને કહેતા હોય કે મને આપજે, હું અહીંથી થાંભલા પરથી કેવી રીતે ઉતરું, અને ત્યારે લાંબો હાથ કરીને આપણે દેતા હોય ને તોય આપણે એમ લાગે કે મેં તારા ઉપર અહેસાન કર્યું છે. આવી રીતે જેણે એને નવા પગ અર્પણ કર્યા છે અને એ પણ આજે કૃત્રિમ રીતે બની ગયા છે. આજની ટેકને આપણે એને આવકારીએ છીએ, કારણ દીપ પ્રાગટ્ય એટલે મારા ને તમારા શુભ કાર્યની અંદર ભગવાનને સાથે રાખીને, ભગવાનને સાથે બેસાડીને, એને આગળ રાખીને આપણે જે કાર્ય કરતા હોઈએ, આ દીપ પ્રાગટ્ય ત્યારે થઈ રહ્યું હોય ત્યારે એને ચોક્કસ પ્રકારે આપણે તાળીઓના નાદથી વધાવીએ, કારણ હવે ભગવાનનું અહીંયા સ્થાપન થયું છે.
एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय बालचन्द्राय श्रीगणेशाय
ખૂબ ખૂબ ધન્યવાદ. કારણ
धीमहि। एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय बालचन्द्राय।
પૂર્વ ડેપ્યુટી મેયર મારા મોટાભાઈ આદરણીય ગિરીશભાઈ, અધિક કલેક્ટર શ્રી કિરીટભાઈ, મનસુખભાઈ, કિશોરભાઈ, સૌ મંચસ્થ મહાનુભાવો, ઉપસ્થિત સૌ દાતાઓ અને સૌ અલગ અલગ ક્ષેત્રમાંથી આવેલા આ સંસ્થાના શુભેચ્છકો અને વાલી દીકરીઓ અને જેમને આ લાભ મળવાનો છે એવા સૌ દિવ્યાંગ પરિવારો. ખરેખર તો આ કાર્યક્રમ છે એના માટે આપણે તો આ બંને બહેનો માટે જેટલી આપણે વાત કરી કે એમને ધન્યવાદ આપી એ ઓછા છે, કારણ કે ભગવાને કદાચ આપણા ઘરની અંદર જો આવી દીકરી આપી હોય ને તો આપણે સાચવી ન શકીએ અને એને આપણે માથે ભાર ગણીને રાખતા હોય. આવી પિસ્તાલીસ દીકરીઓને સાચવવાનું કામ કરે છે, એટલે આ ભગવાનનો અવતાર છે. આપણે એમને વંદન કરી છે કે આ કામ કરે છે, બહુ અઘરું કામ છે, તેર કામ કરે છે એ આ બંને બહેનો કરે છે. આપણે એમને આજે વંદન કરી છે. આ કામ ઘણી વખત આપણે એવું થતું હોય છે કરવું બહુ અઘરું છે, પૈસા દેવા બહુ સહેલા છે, પણ આવું કામ કરવું એ બહુ અઘરું છે. એટલે જે દાતાઓ આપે છે એમને વંદન છે, કારણ કે એમના દાનથી, એમના વિશ્વાસથી, એમના ભરોસાથી આવી સંસ્થાઓ ચાલતી હોય છે ને એનાથી આ કામ થતું હોય છે. આજે અંદર કદાચ કોઈ હોલમાં ન ગયા હોય તો જોઈ આવજો, આપણી પાછળના બે હોલ છે ને, એ કઈ રીતે બાળકોની અંદર શિક્ષણ આપવું, એમને કઈ રીતે એન્ટરટેનમેન્ટ આપવું, એમને મજા કરાવવી. કદાચ આપણા બાળકો બે લાખ રૂપિયાની
મૂકીએ, આપણે પપ્પા પાસે ચોકલેટ લેવી હોય તો આપણે શું પપ્પાને તરત જ કહીએ ને કે પપ્પા મને ચોકલેટ જોઈએ છે. બસ આ આ સેવા માટે અમે બંને બહેનો જે પ્રયત્ન કરી રહ્યા છીએ, હજુ કંઈ નથી કર્યું. અમે ખાલી નાનકડું એવો પ્રયત્નથી આ સંસ્થાને.
ગોંડલ, ધંધુસર, junagadh, માખિયાળા નામે અનામી ગામ કાર્યની અંદર જે પોતાની સેવા પણ આપી રહ્યા છે એવા તો કાર્યેષુ સર્વદા સર્વ કાર્યેષુ સર્વદા.
Audio Jungle. Audio Jungle.